ખેડૂતોના પ્રશ્ને ઈશુદાન ગઢવીનો ભાજપ સરકાર પર અત્યાચારનો આક્ષેપ. કચ્છના મીઠા ઉદ્યોગથી ભાજપ નેતાઓને કરોડોની કમાણી અને ખેડૂતો સ્થાનિકોને ન્યાય નહીં મળવાનો ઈશુદાન ગઢવીનો દાવો. આમ આદમી પાર્ટીના ગુજરાત રાજ્ય પ્રમુખ અને વરિષ્ઠ નેતા ઈશુદાન ગઢવીનો સભામાં ખેડૂતો પર થતા ભારે અત્યાચારનો આક્ષેપ કરતા ભાજપ સરકાર અને શાસક નેતાઓ પર તીવ્ર પ્રહાર કર્યો હોવાનું જણાઈ રહ્યું છે. તેમણે દાવો કર્યો કે ખેતરમાં ઊભા પાક વચ્ચે કંપનીઓ માટે જેસીબી અને પોલીસના કાફલા પહોંચી જાય છે, છતાં કોઈ પણ ભાજપનો નેતા અત્યાચાર સામે અવાજ ઉઠાવતો નથી અને માટે ખેડૂતો સાથે અંતિમ શ્વાસ સુધી લડવાની વાત કહી. ઈશુદાન ગઢવીએ જણાવ્યું કે ભાજપના મોટા નેતાઓએ કચ્છના રણમાં મીઠાના ઉદ્યોગ દ્વારા વિશાળ કમાણી ઊભી કરી છે. સ્થાનિક લોકોને રોજગાર અને શિક્ષણ જેવી મૂળભૂત સુવિધાઓથી વંચિત રાખી કચ્છના વિકાસને અટકાવ્યો છે એવો આરોપ લગાવ્યો.
ભાજપ એક નવી ચાલ રહી છે મિત્રો. આ બેફામપણે કંપનીઓ વચ્ચે ખેતરમાંથી નીકળે, ઊભા પાકમાં જેસીબી આવે, પોલીસના કાફલા સાથે આવી જાય, છતાંય કોઈ ભાજપનો નેતા એમ નથી કહેતો કે અત્યાચાર ન કરાય. આ વાત સાચી કે નહીં? પણ હમણાં જ હેમંતભાઈએ વાત કરી એમ અમારા બ્રિજરાજની યુવરાજે પણ સારી વાત કરી. હું ખાતરી આપું છું, અમારા સંજયભાઈ બાપટ તો બધા ખેડૂતોને લઈને ત્યાં પ્રદેશ કાર્યાલય આવ્યા હતા. મને કીધું કે સાહેબ, ખેડૂતો માટે શું કરી શકીએ? મેં કીધું ખેડૂતો માટે નીકળ્યા છીએ, ખેડૂતો માટે લડવાનું છે અને આજે નહીં, છેલ્લા શ્વાસ સુધી લડી લેવાનું છે સાહેબ તમારા માટે. અને નક્કી કર્યું છે કે તમામ ખેડૂતો જે ભાજપના અત્યાચારનો ભોગ બન્યા છે એ ખેડૂતો માટે અમારી લીગલ ટીમની 400 વકીલોની ટીમ બનાવી છે, મફતમાં તમારા કેસ લડશે, બીતા નહીં તમે. એક બીજી વાત કરું મિત્રો, માતા બેન દીકરીઓ બેઠી છે, આપ સૌ બેઠા છો, પણ મને એક પીડા થાય છે. હમણાં જ વાત કરતા હતા કૈલાસભાઈ, શિક્ષકો નથી શાળામાં, પાણીની પિયતની વ્યવસ્થાઓ નથી, કચ્છનું રણ આખે આખું કબજે કરી લીધું છે. ભાજપના મોટા મોટા નેતાઓએ મીઠાઓનો ધંધો ચાલુ કરી દીધો છે. વાત ઈ નથી, ઈ લોકો એટલું પાપ કર્યું છે મિત્રો, ઈ કંસની ઓલાદો છે, ઈ પાપ નહીં કરે તો કોણ કરશે? અને કંસના પણ ભક્તો હતા હો, એ સમયમાં કંસના પણ ભક્તો હતા, પણ કેવા ભક્તો હતા? આજે તમે જુઓ, ભાજપની સામે બોલો એટલે ભાજપમાંથી એક ગામમાંથી આવી જાય, તાલુકામાંથી આવી જાય, જિલ્લામાંથી આવી જાય. મિત્રો, સગા બાપને બોલીએ ને ખારો ન થાય ને ગુસ્સો ન આવે ને, એટલું ભાજપને મોદીને બોલો ને એટલે ભાજપ વાળાને પીડા થાય.
સાચું કે નહીં? એ હું કામ થાય છે ખબર છે? એને મીઠાના ઉદ્યોગમાંથી મહિને 1-1 કરોડ રૂપિયાની આ ભાજપિયાવાળાને આવક છે ને બંધ થઈ જાય ને એટલા માટે પીડા થાય. આ લાભાર્થીઓની ગેંગ છે બધી કે કચ્છનો વિકાસ ન થવા દીધો, કચ્છની કંપનીઓમાં સ્થાનિકોને નોકરીઓ નથી મળતી, કચ્છના સારા રસ્તા નથી બન્યા, તમારા અને મારા બાળકોને ભણાવવા માટે શિક્ષકો નથી આપતા. છતાંય જો આપણે ભાજપને કમળને મત આપીએ તો વાંક કોનો ભાઈ? કોનો વાંક? ભાજપ એક નવી ચાલ રહી છે. મને એમણે કીધું, મને કે ઈશુદાનભાઈ તમે ગમે એટલી બરાડા પાડી લ્યો, કિસાન મહાપંચાયતો આપણે કરી છે, રાજુ કરપડા, પ્રવીણ રામ હજી પણ જેલમાં છે, કરદા પ્રથા કે ગુજરાતમાંથી આપણે બંધ કરાવી, એમણે જેલ પડી, હજી જેલમાં છે. પણ ભાજપના નેતા હમણાં જ મને રસ્તામાં બેઠા હતા, મળી ગયા હોટલમાં, આમ મળે ને એટલે અંદરથી પાછી પીડા કીએ. ભાજપના નેતા એમ કે ઈશુદાનભાઈ બરોબર લડો છો, અમારો ઘડો પાપનો ભરાઈ ગયો છે. અહીંયા સારા વ્યક્તિઓ છે કે અમારો પાપનો ઘડો ભરાઈ ગયો છે, અમારો ફૂટવાનો છે, તમે મહેનત ચાલુ રાખજો.